Bhuj Khawda national highway ત્રણસો એકતાલીસમાં ફરી ભ્રષ્ટાચારનું ગાબડું થયું. અગાઉ પણ વેકરિસા રણ પાસે આવેલ પુલ તૂટી પડ્યો હતો. આ રોડ જમીન માર્ગે પાકિસ્તાન સાથે બોર્ડર એરિયા સાથે સંકળાયેલો છે. વડાપ્રધાનશ્રીનો ડ્રીમ પ્રોજેક્ટ રણોત્સવ પણ ટૂંક સમયમાં શરૂ થવા જઈ રહ્યું છે. દેશ વિદેશથી આવતા ટુરિસ્ટોને મુસાફરી પણ આવશે, તેઓ કચ્છની ફરીથી ખરાબ છબી લઈને જાય તે પહેલાં યોગ્ય સમારકામ કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે. સ્થાનિક તેમજ ટુરિસ્ટોને પડતી મુશ્કેલીઓને કારણે ખરાબ અનુભવ લઈને જાય છે. અનીશ ઇન્ફ્રાકોન પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા બનાવવામાં આવેલ આ રોડના કામમાં આટલી મોટી કચાશ કેમ મૂકવામાં આવી છે તેની યોગ્ય તપાસ માટે પહેલાં પણ માંગણી કરવામાં આવી હતી. પુનઃ સીબીઆઈ તેમજ એનઆઈએ જેવી એજન્સી આ રોડની તપાસ કરે અને યોગ્ય કાર્યવાહી કરે તેવી માંગ ફરી ઉઠવા પામી છે. આ વિસ્તાર બોર્ડર સાથે સંકળાયેલો હોવાથી અહીં નબળું કામ એ અતિ ગંભીર બાબત કહેવાય. સાથે આ વિસ્તાર પર્યટન તેમજ ઉદ્યોગ સાથે પણ સંકળાયેલું છે. આવનારા પ્રવાસીઓ કચ્છની છબી સારી લઈને જાય તેવી આશા સાથે યોગ્ય તપાસ થાય તેવી માંગ વિસ્તારના લોકો કરી રહ્યા છે. વધુમાં સ્થાનિકેથી એવું જાણવા મળ્યું કે આ રોડનું કામ અનીશ ઇન્ફ્રાકોન પ્રાઇવેટ લિમિટેડ દ્વારા કરવામાં આવેલું છે. આ રોડનું કામ ખરાબ તેમજ ગુણવત્તા વગરનું હોવાને કારણે સ્થાનિક લોકોને ખૂબ મોટી હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અન્ય કોઈને આવી સમસ્યા ન થાય તે માટે જે જવાબદાર કોન્ટ્રાક્ટર કંપની દ્વારા આ નબળું કામ કરવામાં આવ્યું છે તેઓને ફરી ક્યાંય પણ રોડના કામ આપેલ હોય તો કોન્ટ્રાક્ટ રદ કરાવી દેવામાં આવે તેવી માંગ સ્થાનિકે ઉઠવા પામી છે. કચ્છના આ પુલ બાબતે કોઈ તાત્કાલિક નિર્ણય લેવામાં આવે તેમજ કંપનીના જવાબદારો તથા નેશનલ હાઈવેના અધિકારીઓના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી સ્થાનિકેથી લોકચર્ચાઓ થવા લાગી છે. જાગૃત નાગરિક વિરમ રામજીભાઈ આહિર, મહામંત્રી, કચ્છ જિલ્લા ભાજપ બક્ષીપંચ મોરચો દ્વારા અનેક જગ્યાએ રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાં પણ કોઈ યોગ્ય પગલાં કે તપાસ કરવામાં આવતી નથી. ફક્ત ને ફક્ત લીપાપોતી કરી નબળું કામ સંતાડવા થીગડાઓ લગાડી દાટી દેવામાં આવે છે અને ફરી લોકોના જીવ સાથે ખિલવાડ કરવામાં આવી રહ્યું છે. વીતેલા વર્ષે પણ આવું જ કંઈક થયું હતું. અહીં પુલિયા પર ખાડાઓ થઈ ગયા હતા. ખાડાઓને કારણે પુલિયા નીચેની જમીન રીતસર દેખાતી હતી. અહીં પસાર થતા વાહનો, પ્રવાસીઓ જીવના જોખમે પસાર થતા હતા અને ફરી પાછું આ વર્ષે આવી જ હાલત, આ પુલિયાના રોડ ઉપર ખાડાઓ થઈ ગયા છે. જો હવે ખાડાઓ દાટી દેવામાં આવશે કે લોકોના જીવના સાથે ખિલવાડ કરવામાં આવશે તો સ્થાનિકેથી પરત જતા પ્રવાસીઓ કચ્છમાં આવતા પહેલાં સો વખત વિચાર કરશે તેવી સ્થાનિક તેમજ ટુરિસ્ટો દ્વારા જાણવા મળી રહ્યું છે.
જો આવું ન થાય અને કચ્છની સારી છબી લોકો લઈ જાય તો તેના માટે તાત્કાલિક રોડ પુલિયાને વ્યવસ્થિત રિપેર કરી જવાબદારો સામે પગલાં લેવામાં આવે તેવી આશા કચ્છ જિલ્લા ભાજપ બક્ષીપંચ મોરચો મહામંત્રી વિરમ રામજીભાઈ આહિર દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: seven six double zero five one five three one seven, double nine zero double four one five three one seven. Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Narayanbhai S Sanghar, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Ramjibhai R Sanghar, nine one zero six one double four three eight four, double nine zero nine four five zero five one five.